નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષામાં ધોરણ દસનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં કુલ નવસો એક્યાસી પરીક્ષા કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીમાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકાના વધારા સાથે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ નોંધાયું છે. જ્યારે વડોદરાનું પંદર ટકાના વધારા સાથે સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ નોંધાયું છે. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ગુજરાત પબ્લિક સ્કૂલનું પરિણામ પંચાણું ટકા આવ્યું છે, જે માટે શાળાના આચાર્ય દ્વારા સ્કૂલના ટ્રસ્ટી મીના મહેતા, શિક્ષકગણ તથા મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેઓને તથા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. શાળામાં અભ્યાસ કરતી ભૂમિ ખત્રીના પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ ઝીરો સાત આવેલા છે તથા પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ સોળ આવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો દ્વારા અપાતું શિક્ષણ તેમજ માર્ગદર્શનના આધારે આ પરિણામ આવ્યું છે, તે બદલ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે અન્ય વિદ્યાર્થિનીની ખુશી પરબના પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ પાસઠ તથા પર્સન્ટેજ ત્રાણું પોઈન્ટ તેત્રીસ આવ્યા છે. આ શાળામાં શરૂઆતથી અભ્યાસ કરે છે. તેણીએ જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો ખૂબ જ સારું માર્ગદર્શન, શિક્ષણ આપે છે, સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરે છે. જ્યારે વૃંદા સેવક નામની વિદ્યાર્થિનીના પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ ચૌદ તથા પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ તેત્રીસ આવ્યા છે. આમ આ વખતે શાળામાં વિદ્યાર્થીનીઓએ મેદાન માર્યું છે.
આજે ધોરણ દસનું પરિણામ આવ્યું બરોડા પબ્લિક સ્કૂલ ખાતે નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ, જે અમારા માટે ગર્વ લેવા જેવી બાબત છે. અમારું સ્કૂલ મેનેજમેન્ટ, અમારા ટ્રસ્ટી શ્રી આદરણીય મીના મહેતા મેડમ અને એ લોકોનું પ્રેરણા અને એમના માર્ગદર્શન હેઠળ અને મારા વાલા જે વિદ્યાર્થીઓ, અમારા શિક્ષકોની મહેનત, અમારું સ્કૂલનું જે આખું સ્ટ્રક્ચર છે, જે રીતે બચ્ચાઓને અમે પ્રેક્ટિસ આપીએ છીએ, કેવાયલ સિસ્ટમ છે, unit test, pre board, prelim exam અને આજે જે કંઈ અમે આ જોઈ રહ્યા છે પરિણામની જે અ, ઝાંખી, એ બધા અમારી સિસ્ટમને આધારિત છે અને thanks to my students અને all my management staff. Thank you.
નામ ખુશી પરબ છે અને હું બીપીએસની સ્ટુડન્ટ છું. હમણાં મેં ટેન્થ પાસ કર્યું અને મારા ninety eight point sixty five percentile અને ninety three point thirty three percentage આવ્યા છે. અને અહીંયાના ટીચર્સ બહુ જ સપોર્ટિવ છે, બહુ જ એન્કરેજ કરે છે અને આ સ્કૂલમાં મેં પહેલાંથી જ છું એટલે મને અહીંયાનો અનુભવ બહુ જ સારો રહેલો છે. અમને પ્રી બોર્ડ્સ અને પ્રિલિમ્સ જે લેવામાં આવી હતી એનાથી અમને બહુ જ હેલ્પફુલ રહ્યું. અમને જરા બી નર્વસનેસ નહીં થઈ અને અમારા બોર્ડના પેપર બહુ સારા ગયા હતા. Thank you.